નમસ્કાર મિત્રો, અમારી AdT_Gujarati YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો જી હા મિત્રો, મળતી માહિતી અનુસાર મિત્રો આપણે જણાવી દઈએ કે આજથી શરૂ થઈ શકે છે કમોસમી વરસાદનો બીજો રાઉન્ડ. આ જિલ્લાઓમાં ખતરો, અંબાલાલ પટેલની આગાહી. હવામાન વિભાગની માહિતી પ્રમાણે ગુજરાતમાં 16 મેએ પણ વરસાદ પડી શકે છે. શુક્રવાર રાજ્યમાં ભાવનગર, તાપી, અમરેલી, ડાંગ અને વલસાડમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની માહિતી પ્રમાણે ગુજરાતમાં 16 મેએ પણ વરસાદ પડી શકે છે. શુક્રવાર રાજ્યમાં ભાવનગર, તાપી, અમરેલી, ડાંગ અને વલસાડમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે.
જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.